मुझे उस वक्त तक जिंदा रख जब तक मेरे लिए जिंदगी बेहतर हो और मुझे उस वक्त वफाद दे जब मेरे लिए वफाद बेहतर हो आज हमें इतना नमन करिए से वंदन करिए से हमारा सब कोई मटे मोटा भाई था हमारा मटे तो एक एक रीते पिता तुल्य तो कारण के हमें हाई स्कूल जीवन दीज, में हमारा अकेडमी के अंदर अपना मोटो रोल रहे तो कारण शुरुआत की नजर में बसा આ છે अहमद બતક આતકે રાજવી ભાટા બાપુ સાહેબના મિત્ર કાંતિભાઈ ચાવડા કમલેશ સાહેબ ફારૂખ સાહેબ સાહેબ બતક ના મરહુમ કલીમ શેખ સાહેબના ઇન્દિકાલ થયાના આજે ત્રણ વર્ષ પૂરા થયા એ માંગરોળ માટે એક દુખદ બાબત છે માંગરોળના રાજવી પરિવાર એ આભૂષણ સમાન છે અને આભૂષણ ના દરેક રત્નો કંઈક ને કંઈક અલગ રીતે માંગરોળ માટે જળહળાટ કરી ચૂક્યા છે તેમાં શેખ જહાંગીર મિયા સાહેબ લઈ લો કે પછી મેજર મોહમ્મદ અલી સાહબ લઈ લો અને તેમાં પણ જો મરહૂમ શેખ તલીફ સાહેબને કેમ બોલી શકીએ કે જેની યાદમાં આપણે આ શ્રદ્ધા સુમન ખિરાજ અકીદત પેશ કરવા માટે આજે આ નાનકડા કાર્યક્રમનું આયોજન કર્યું છે અલ્લાહ મરહૂમની મકિરત ફરમાવે અલ્લાહ મરહૂમને જન્નતમાં આલા મકામ અતા ફરમાવે અલ્લાહ એમની કબરોને નૂરથી મુનવર ફરમાવે અત્રે ઉપસ્થિત રાજવી પરિવાર કમલેશ સાહેબ ફારૂખ સાહેબ बधारे मंचस्थ मेहमान नो शाळाकीय परिवार वती बाळको वती हार्दिक स्वागत करूं छूं कार्यक्रम की शुरुआत ए अल्लाह नाम की थाय तो ए कार्यक्रम हमेशा सफल थाय छे हर ख्वाहिश को मंजूर ए खुदा मिले हर कदम पर रजा ए खुदा फना हो लफ्ज़ यही दुआ बरसती रहे सदा રહેમતે ખુદા કાર્યક્રમ ની શરૂઆત કરીએ આયત શરીફ થી તો આયત શરીફ લઈને આવશે કાલવાત મુદશ્ય બિસ્મિલ્લાહ शाब बोले जूनागढ़ डिस्ट्रिक्ट वटी हिल क्रिकेट ट्रॉफी ओलाना विद्या काल दरमियान रमदान चव्हाण पड़े્યારબાદ जय हिंद ट्रॉफी एसआर ट्रॉफी रिलायंस ट्रॉफी राजावाडा ट्रॉफी जे संराज्य गुजरात लेवल पर सीजन क्रिकेट में प्रत्येक मुख्य टूर्नामेंट में ने बहुत सारो परफॉरमेंस लायी को आनंदमय कार्यक्रम ने आपे आगे बढाता ओ आप oh Very much, he believed that sound mind. शेख साहेब कान्तिभा चावड़ा जुनेत भाई भाटा काशी भाई सामा केवीएम स्कूल शिक्षक श्री कमलेश साहेब बांगरा अल्फा स्कूल हेड अहमद साहेब बत्तक उमर फारूक साहेब गुजराती आइडियल ट्यूशन ना हेड आज जे आ शेख मधुम प्रिंस कलिताब शेखी पुण्यतिथि निमित्त આપણી શાળાને જે કલીમ સાહેબના ક્રિકેટ જીવન છે ક્રિકેટ જગતની અંદર જે એક એમનું નામ છે આંગ્રોળના બાળકો માટે એમણે રાણીબાગ ખાતે ક્રિકેટ કોચિંગ પણ શરૂ કરેલું જેમાં ખાસ જે રાજકોટના રેશકોર્સ ક્રિકેટ ગ્રાઉન્ડના મુખ્ય પીચ ક્યુરેટર રસીક મકવાણા સાહેબને માંગરોળ બોલાવી પ્રેક્ટિસ માટે ખાસ દસ વિકેટ તૈયાર કરાયા રમત માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર પ્રિન્સ કલીમ શેખ ખૂબ સારા એક તરણવીર પર હતા અને સારા ટેબલ ટેનિસ અને બેડમિન્ટન ને પણ ખેલાડી હતા આ તમામ જે કે પણ બેડમિન્ટન છે ક્રિકેટ હો છે આમની ભેટ સ્વરૂપે આપણી શાળાને અર્પણ કરવાનો વિચારેલું છે આભાર માનું છું રાજવી પરિવારનો સાથે અહીંયા ઉપસ્થિત મચ્છસ્તો મહાનુભાવો કે જે આજે આ શ્રદ્ધા સુમન પીડા જે અકીદત ની વેડા આપણી શાળાએ બધાય રાશે મે કઈ પધારેલા અમારા મહેમાનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો આજે આપણે એક એવી આજે આપણે એક એવી વ્યક્તિની યાદમાં આ પ્રોગ્રામ નું આયોજન કરે છે જે આજથી 3 વર્ષ પહેલા અચાનક આ દુનિયા છોડી અમને અલવિદા ભરી ગયા અને તેમની યાદોને હંમેશા માટે અમારી વચ્ચે છોડી ગયા એ વ્યક્તિ કોઈ આમ માણસ નહીં પણ મહારાણા સાહી પરેવા માના એક દીક હતા જેનું નામ રમેશ હતું જે બરાબર નામ જો ઉખાતા કેમ મે મનોનતુન વિશેષ લગાવ હતો અને ક્રિકેટ કેની મુખ્ય રમત હતી તેજી મહારાણા ક્રિકેટ પ્રેમીઓનો પણ તે લાગેલા તેમણે તેમના વિદ્યાર્થી અવસ્થામાં સમાગમ જિલ્લા તરફથી એને શી સોફી રમેશ કે આ પાટણમાંથી ગામમાં પુત્રાત્ય પ્રગટ લેવાલે ઘણી ટ્રોફીઓમાં તેમનો સરો એવો બહોમન રહ્યો છે હવે સમાજ વડા ને માંડલા હતા સુમ ઇટુ ભાઈ કે જે ને મોડગના પરિવારનો તો પડી છે કા ને યાદને બોલાવી નહી શકે આપણે દુઆ કરીએ છીએ કે અને જે ને બનતા પમારે કરીને સે આજે ત્રીજી પુણ્યતી હોતી નિમિત્તે જ્યારે આપણે સૌ એકત્રિત થયા છે મેં વિરાટ દેખિઓને કોટી કોટી વંદન કરું છું એને સત સત નમન કરું છું અમારા જીવનની અંદર ખૂબ નજીકથી અમને અમારા વ્યક્તિત્વને ખીલવવા માટે જેનો શ્રેય સૌથી મોટો છે એ પ્રિન્સ લલીમ શેખને આજે અમે ખૂબ જ મિસ કરીએ છીએ આજે આપણી વચ્ચે નથી પરંતુ એમની સાથેના જે કંઈ પણ એ સ્મરણો છે એ જ્યારે પણ વાગોડીએ છીએ ત્યારે અમારી આંખો છે ભીની થયા વગર રહી શકતી નથી માંગરોળ એ શેઠ રાજવી પરિવારની અંદર આપ સૌ કોઈને ખ્યાલ છે કે માંગરોળની અંદર શેખ વંશજો છે એમનું શાસન હતું ખૂબ જ ઉમદા વ્યક્તિત્વ ધરાવતા એવા એ રાજવી પરિવારની અંદર શરૂઆતમાં સાહેબે વાત કરી મુજબ એ સલીમ મિયા સાહેબ એ પછી મેજર મોહમ્મદ અલી સાહેબ અને પ્રિન્સ ઝાઇદ મિયા કે જે એમના ઉત્તરાધિકારી વંશજો રહેલા એમણે પણ માંગરોળ માટે અનેકવિધ કાર્યો છે એ સોશિયલ અને રમત ની અંદર પણ કરેલા છે એ સમયગાળો એવો હતો કે જે સમયે આજે સમગ્ર રાષ્ટ્રની અંદર જે કંઈ પણ પ્રાંતવાદ કે જ્ઞાતિવાદ કે કોઈ એવા જાતિવાદ જોવા મળે એવી કશી જ વસ્તુઓ એ સમયે જોવા નહોતી મળતી અને આ પરિવાર તો એવો પરિવાર છે કે આજે પણ આવી કોઈ જ બાબતો છે એનાથી પર છે ત્યારે એવી વસ્તુઓની અંદર ક્યારેય એ માનતો નથી એમના અઝીઝ મિત્ર એ ગાંધીભાઈ કે જેમણે બંને બાળપણથી એકી સાથે એમનું બાળપણ સાથે વીતું છે બંને એમનું હાઈસ્કૂલ જીવન એ સાથે વિતાવેલું છે અને એના અંતિમ સમય સુધી એમની સાથે રહ્યા છે એવા ગાંધીભાઈ ચાવડા અહીંયા પ્રિન્સ નદીમિયા શેખ કે જે આ રાજવી પરિવારના આજરા એ ઉત્તરાધિકારી છે અને એ પ્રિન્સ કલીમ શેખ છે એમના લઘુબંધુ પણ રહેલા છે તો એમના જે જમાઈ સાહેબ અને અમારા સૌ કોઈના કુમાર સાહેબ એવા જુનેશભાઈ ભાટા કે જે પણ આ પરિવાર સાથે એટલા જ હળી મળીને એ ક્રિકેટની સાથે પણ એમણે તાલમીલ લેવો છે ને આમ જુઓ ને તો એ કોઈ ઉત્તરાધિકારી તરીકે પ્રાપ્ત થતું હોય તો ભાઈ મોહમ્મદ ભાઈડા છે એ પણ આજે રમત ગમત જગત ની અંદર કરાટે અંદર સૌરાષ્ટ્ર લેવલ ખૂબ સારું એવું નામ પ્રાપ્ત કરી શક્યો છે જે બાબુ સાહેબ ના નવાસા તરીકે પણ રહેલા છે તો આ રાજવી પરિવારે આપણને અનેક ભેટો આપી છે મારા જીવનની અંદર મારું આજે એજ છે અડતાલીસ વર્ષ જેવી છે એમાંથી ત્રીસ વર્ષથી પણ વધુ સમય અમે બાબુ સાહેબની નજીકથી ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર જ હતા અને એ સમયે હું જરા એક સ્પર્ધાના ભાગરૂપે ગિરનાર આરોહણ અવરોહણની અંદર ગયેલો હતો અને જેવા જ મને મેસેજ મળ્યા એટલે સ્ટેજ પ્રજ્ઞ થઈ ગયા અમે અને ઝડપ ફેર અહીંયા પહોંચ્યા એ પછીથી અમે બાબુ આજે પણ અમે એટલા જ મિસ કરીએ છીએ એમના આત્માને કાયમી માટે શાંતિ મળે અને અલ્લાહ પ્રવર્તિકા એમને એવા સ્થાન ઉપર ચોક્કસ એમનો એવો કિરદાર જ હતો કે એને કારણે એ એવા સ્થાન ઉપર હશે અને એને આજે પણ અમે એટલા જ નમન કરીએ છીએ વંદન કરીએ છીએ અમારા સૌ કોઈ માટે ભાઈ હતા મારા માટે તો એ એક રીતે પિતા તુલ્ય કારણ કે અમે હાઈસ્કૂલ જીવનથી જ અમારા આકેડમણીની અંદર એમનો મોટો રોલ રહેલો હતો કારણ કે શરૂઆતથી ક્રિકેટ પ્રત્યે એમને એટલો લગાવ એટલે કોલેજ લેવલથી અમને માંગરોડી કોલેજની ટીમને સૌરાષ્ટ્ર લેવલે ચેમ્પિયન બનાવવામાં પણ એમનો મોટો રોલ હતો જે તે સમયે એ સાધગ્રામ કોલેજના એસી કેપ્ટન તરીકે પણ મને એમને જવાબદારી સોંપેલી હતી અને ખૂબ સારું એવું વ્યક્તિત્વ એ પ્રિન્સ અલીમિયા શેખનું રહેલું એ પરિવાર અને એ સૌ કોઈ સાથે અમારો સિંહ એ આજે પણ એટલો જ છે અને એ પરિવાર એ આજે પણ અમને એટલો જ એ પ્રેમ આપે છે બુકસ એ વ્યક્તિની ખામી છે કાયમી માટે રહેલી છે પરંતુ એ પરિવાર છે એની પણ જેટલી પ્રશંસા કરીએ એટલી ઓછી છે આજના આ દિવસે ફરીથી એને ખોટી ખોટી વંદન કરીએ છીએ મારાથી વિશેષ એ નદીમભાઈ કાંતિભાઈ અને અન્ય લોકો છે કે એ લોકોએ પણ એમની સાથે વર્ષો વિતાવેલા છે એટલા એમના તો એટલા સ્મરણો છે કે પરંતુ ખાસ સુકામ આ પરિવારે બાળકોને પસંદ કર્યા છે કારણ કે બાબુ સાહેબને બાળકો વધુ પ્રિય હતા સૌથી વધુ અને સામાન્ય પરિવારમાંથી આવતા બાળકો હોય ને સાહેબ નિઝામ સાહેબે વાત કરી કે મારે પણ એ કોચિંગમાં જવું હતું ક્યારે એની કોઈ દિવસ ફ્રી ફી બાબતે કે ક્યારે એ નબળા બાળકો હોય કે એવા પરિવારના બાળકો હોય એના માટે તો એ ખૂબ જ પ્રોત્સાહિત કરતા એવા એ વ્યક્તિ હતા એટલે આવું એક ઉમદા વ્યક્તિત્વ માંદરોળે ગુમાવ્યું છે અને સમગ્ર ક્રિકેટ જિલ્લા જ નહીં પરંતુ માંદરોળની આમ જનતા પણ એમને આજે મિસ કરે છે ચોક્કસ એમનો એ જે પુણ્ય આત્મા છે એ જે સ્થાન ઉપર છે ત્યાં આપણે એમને ખોટી ખોટી વંદન સાથે નમન કરીએ છીએ હું આ સ્કૂલ અને સમગ્ર સ્ટાફગણ છે એમને પણ અભિનંદન આપું છું કે ખૂબ સારી એવી તાલીમ આ બાળકોને આપે છે હું માનું છું કે શરૂઆતમાં જે ભાઈએ શરૂઆતમાં જે વસ્તુ રજૂ કરી એ એ જે આત્મા છે એમના એક શાંત ચિતને પેલી કરવા માટેની એક પ્રાર્થના સ્વરૂપેની મનગી હતી તો સરસ મજાની ભાઈએ નઝમ પણ રજૂ કરી કે જેમની અંદર પણ બાબુ સાહેબને જોડી દીધા એનો પણ અમને વિશેષ આનંદ થયો એટલે બધાને અમે અભિનંદન આપીએ છીએ આ સંસ્થાની જયારે પણ કોઈ પણ પ્રકારની જરૂરિયાતો હોય તો એની પૂર્તિ કરવા માટે પણ અમે તત્પર છીએ કારણ કે સમગ્ર ટીમ સ્પિરિટથી કામ કરે છે ભાઈ અને અન્ય જે ટીચર્સ છે સાઈએ એવું કઈ બધક કે જે પણ સંસ્થાને સતત પ્રોત્સાહિત કરે છે મારા ખાસ મિત્ર છે ભાઈ સાઈ ફારૂક ગુજરાતી કે માંગરોળના તમામ બાળકોને ઇંગ્લિશ વિષયની અંદર તૈયાર કરવામાં એનો પણ મહત્વનો રોલ છે મારા સાથી કર્મચારીને મારા નાનાભાઈ ફારૂકભાઈ બાગરા કે જે મુસ્લિમ સમાજની અંદર દીકરીઓના શિક્ષણ માટે સતત કાર્યરત છે માંગરોનું નજાણું કહી શકાય એવા બંને ભાઈઓ ભાઈ શ્રી કાસિફભાઈ અને નિઝામભાઈ કે જે બંને પણ માંગરોની સેવાકીય પ્રવૃત્તિઓ અને માંગરોના લોક પ્રશ્નને બુલંદ રીતે ઉઠાવનારા ન્યાયપ્રિય વ્યક્તિઓ છે આ બધાને પણ અમે અભિનંદન આપીએ છીએ કાશીભાઈ હમણાં જ વાત કરીએ પ્રથમ વખત મેં બાપુ માટે બ્લડ ડોનેશન કેમ્પ કરેલો હતો તો વખતો વખત આવી અલગ અલગ પ્રવૃત્તિઓના માધ્યમથી બાપુસની સ્મૃતિ એ સમગ્ર માંદરોળ શહેરની અંદર તાજી રહે એ માટેના અમારા પ્રયત્નો રહેશે કે એ કંઈ પણ એવી જરૂરિયાત રહેશે તો આ સહી પરિવાર છે આપણી સાથે રહેશે અસ્તુ જય આપણે યાદ કરીશું મેજર મોહમ્મદ અલી શેખ કે જેમણે આ દેશ માટે બલિદાન આપ્યું છે તેમની શહીદીને પણ આજે કલીમ બાપુનું જે આ ત્રીજું જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે હીરા જે હકીકત કાર્યક્રમ છે તેમાં આપણે જાંગીર જેમાં કલીમ બાપુના નામથી તેને જોડવામાં આવે અને તેનાથી બાળકો ક્રિકેટ કરાટે કે જેટલી પણ રમત છે તેમાં આગળ વધે તે બાબતની પ્રવૃત્તિઓ કરવામાં આવે એ અલ્લાહ મુજે ઉસ વક્ત તક જિંદા જબ તક મેરે લીએ જિંદગી બહેતર હો ઓર મુજે ઉસ વક્ત વફાત દે મુજબ મેરે લીએ વફાત પહેતર ત્યારે એ બોલિંગ કરતી વેળાએ તેમને એક હૃદયરોગનો હુમલો આવ્યો અને એમનું મૃત્યુ થયું આ પરિવારના એક ઉમદા જે રમતવીર છે એમનું સમગ્ર જીવન ક્રિકેટ રમત માટે આપેલું આમ અચાનક એમની વફાદથી એમની ખોટ તેમના પરિવારને તો પડી છે પણ સાથે આ સમગ્ર માંગરોળ ક્રિકેટ આલમ અને સમગ્ર માંગરોળના લોકોને પણ પડી છે આજ આ વેળાએ જે કંઈ ભેગ છે સોગાટો છે જે કંઈ પણ રમત ગમતના સાધનો છે એ અર્પણ કરી અને નદીપ સાહેબ જે ઉત્તરાધિકારી છે અને તમામને મારે જણાવું કે જ્યાં સુધી આ બાળકો આ ક્રિકેટ અથવા તો આ જે રમત ગમતના સાધનો છે અને આજ દિન પછી બહુ દુઃખદ બાબત છે કે આજ મરહુમ કરીમ શેખ સાહેબ આપણી વચ્ચે નથી પરંતુ એ હંમેશા આ બાળકોના દિલોમાં જીવિત રહેશે અમારા દિલોમાં જીવિત રહેશે એમના જે કાર્યો છે એમનું જે જીવન છે જે રમત માટે તેમને સમર્પિત કરી દીધું છે જ્યાં જ્યાં ક્રિકેટનું નામ માંગરોની અંદર લેવાય છે ત્યાં ત્યાં કલીમ સાહેબ મરહુમ કલીમ સાહેબની યાદ છે એ હમેશને માટે દિલોની અંદર જીવિત રહેશે અને ભારતોના દિલોની અંદર પણ જીવિત રહેશે કાશીદભાઈએ કીધું કે કલીમ સાહેબના નામથી એક એવું ગ્રાઉન્ડ બનાવવામાં આવે અથવા તો એક એવી સંસ્થા ઉભી કરવામાં આવે કે જ્યાં બાળકો પોતાની અંદર પડેલું જે આ રમત ગમતને લઈને ટેલેન્ટ છે એને અને અને સાથે એ આ અંદર પણ કરી શકે સારું એવું ઇન્ટરનેશનલ લેવલે નામ કરી શકે જેથી કરીને હું આશા રાખું છું કે તમામ અહીંયા ઉપસ્થિત જે ઉત્તરાધિકારી સાહેબ છે સાથે તમામ જે મહાનુભાવો છે આ સાથે મળીને એક વિચારણા કરે કે જેથી કરી અને મરહુમ કલીમ સાહેબ નું જે યાદો છે જેમનું નામ છે એ હંમેશને માટે આ લોકોની અંદર જીવિત રહે અંતે હું એ એચ બી શાળાના હેડ જુનેદ સાહેબ પઠાણને આમંત્રિત કરીશ કે એ આભાર વિધિ કરશે પ્લીઝ જુનેદ સાહેબ જુનેદભાઈ ભાટા તથા કલીમ બાપુના ખાસ મિત્ર એવા ચાવડા સાહેબ અને અમનેશ ગડતર સાહેબનો હું ખૂબ આભાર માનું છું કે તેઓ આ શાળાની અંદર આવ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા બસ આવા કાર્યક્રમો જ્યાં પણ આપના નામથી ત્યાં અમે પણ આપને સાથ સહકાર આપીશું અને આજના કાર્યક્રમને સફળ બનાવ્યું એ માટે આપણા આજના મહેમાનો છે ઉમર ફારૂક વાકરા સાહેબ ઉમરફારૂક ગુજરાતી સાહેબ અહમદ પતક સાહેબ અને તમામ મહેમાનો પણ બહુ કૂકી નોટિસમાં નિઝામભાઈ જેઠવા આ તમામ લોકો કૂકી નોટિસમાં આજના કાર્યક્રમમાં હાજરી આપી એ માટે હું તમામ લોકો

અને કાશીપભાઈ શમા સાથે રાજવી પરિવારના હોનહાર રમતવીર મરહુમ કલીમ મિયા બાપુની ત્રીજી વાર્ષિક શ્રદ્ધા શુમન ખિરાજે અકીદત વેડાએ રાજવી પરિવાર વતી એ શાળા તેમજ ગુલિસ્તાન પ્રાથમિક શાળાના બાળકોને ક્રિકેટ બેડમિન્ટન ચેસ વોલીબોલ ફૂટબોલ જમ્પ પ્રોપ સાપ સીડી સહિતની વિવિધ રમતગમ્મતને લગતી વસ્તુઓ અર્પણ કરવામાં આવી સાથે રાજવી પરિવાર વતી સમગ્ર શાળાના બાળકોને નાસ્તો કરાવી ખીરાજે અકીદતના આ નાનકડા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી